हर हर महादेव. શ્રાવણના આ મહિનામાં 30 દિવસમાં 30 શિવજીના મંદિરના દર્શન કરવાનો પ્લાન કરીને હું નીકળી પડ્યો છું એક ભક્તિ યાત્રા પર, જેમાં હું દરરોજ એક શિવજીના પ્રાચીન મંદિરના દર્શન કરીશું અને તમને પણ સાથે લઈ જઈશું. શ્રાવણના બીજા દિવસે આપણે સીધા જ આવી ગયા છે અમદાવાદના વિશાલા એરિયાના ગ્યાસપુરના સોમનાથ મહાદેવ મંદિરમાં. હવે આ મંદિરના ઇતિહાસની વાત કરું તો કમથી કમ 1000 વર્ષ પ્રાચીન આ મંદિર છે. જ્યારે તમે ગર્ભગૃહમાં પગ મૂકશો ને ત્યારે તમે એક જ સેકન્ડમાં ફીલ થઈ જશે કે તમે યુનિવર્સથી કનેક્ટ થઈ ગયા છો, મહાદેવથી કનેક્ટ થઈ ગયા છો. ચલો, એક બોનસ પોઈન્ટ આપું. જ્યારે પણ તમે આ મંદિરમાં દર્શન કરવા આવો ને તમને લાગે કે આજે વધારે ભીડ નથી અને 10 મિનિટ તમે ગર્ભગૃહમાં બેસી શકો છો, તો 10 મિનિટ મેડિટેશન કરજો અને તમને શું ફીલ થયું કમેન્ટ કરીને બતાવજો. આ સોમનાથ મહાદેવ મંદિરમાં બહુ જ લોકો દૂર દૂરથી હવન કરાવવા આવે છે, જેમ કે પિતૃદોષનો નવગ્રહ વિધિ કરાવવા આવે છે, કાલ સંતોષ વિધિ કરાવવા આવે છે અને ઘણી બધી અલગ અલગ યજ્ઞની વિધિ કરાવવા આવે છે. તમે પણ આ શ્રાવણ મહિનામાં અમદાવાદના ગ્યાસપુરના સોમનાથ મહાદેવના દર્શન કરવા માંગો છો તો સીધા જ આવી જાઓ. વિશાલા બ્રિજથી નારોલ સાઈડ ઉતરીને એટલે લેફ્ટમાં પહેલી જ ગલી આવે છે ને ત્યાં અંદર સીધા જતા રહેજો, બોર્ડ દેખાઈ જશે. તો તમે પણ મારા જોડે આ ભક્તિ યાત્રામાં જોડાવા માંગો છો તો ફટાફટથી કમેન્ટ કરીને બતાવો કે બીજા એવા કયા શિવજીના મંદિર છે જ્યાં હું આ શ્રાવણ મહિનામાં દર્શન કરી શકું છું. हर हर महादेव, બાય બાય.